વડોદરાના રાવપુરામાં હત્યા કેસ અંતર્ગત પોલીસે કાર્યવાહી કરી છે અને પોલીસે એક યુવકની ધરપકડ કરી છે. યશ ઠાકોર નામના યુવકની હત્યાના આ કેસ ઉકેલાઈ ગયો છે. ભીમરામ બહાદુર અને મેહુલ માળી પર હત્યાનો આરોપ છે. મોપેડ પર બેસવા બાબતે યુવકની હત્યાનો ખુલાસો થયો છે. ચપ્પુના ઘા મારી અને યુવકની હત્યા કરી દેવામાં આવી હતી.
આ બનાવની જાણ પોલીસને 5 વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ 3થી 4 કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની, જે નેપાળનો વતની છે, અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી. આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા, તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જ્યુપિટર મોટરસાઇકલ ઉપર, કે જે જ્યુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમ બહાદુરનું હતું, તે લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા, ત્યાં ભીમ બહાદુરના એક ભાઈની ચાની કીટલી છે ત્યાં, અને ત્યાં એ લોકોને અંદરો અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જનારે એક જ્યુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી, પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા. ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે હાંસળીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું.